મારી માની સોગન કાલે વાવાઝોડું આવીને ઓહો હો હો હો, કોઈ વાવાઝોડું આવી છે. ના ના, મારા તો બૈરોન છોકરોન ફોટિયોન ટાટીયોન બાટીયોન બે બકરો ઉડી ગયો ભેગો. આણે શું કરવાનું? અરે હોય તો મને તો જેમ તેમ થતું તો આ ઓબલી તો ભોય એમ કરતી હતી. હું તો મોય બેઠા બેઠા જોઈ રહેલો છે. ઓહો હો હો, કોઈ ભણ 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 કરતું જાય ને. ના ના, તમે જોવો તો. અને પાછો ગોમમાં જતો તે ગોમમાં પાછો સરપંચ ભેગા થયા હતા. તે સાહેબો આયા છે વળતર આલવા. આ બધું જ્યાં ઉડી ગયું હોય ને એનું તે. ના ના, મારે પાછું આ સાપરું ઉડી ગયું છે અને ભેંસા ઉડી ગયો, પાડો ઉડી ગયો અને આ બધું સાપ ઉડી ગયું. હું તો એકલો થઈ ગયો છું હાલ તો. કારણ ત્યાં સાહેબો આવ્યા છે તે લઈને આ બધું લખાવું, એક વળતર વાળી કોક થોડું આવે. અને પાછું ના ના, દેવાને ખબર નથી, દેવાના ઘેર જવું પડશે, દેવાને કહેવું પડશે લે હા કે ગોમો સાહેબો આવ્યા છે. હા લા હેડ, પેલા તો દેવાને કી આવું, પછી અમે બે ભેગા થઈને કરીએ બધું. આ
ના ના ભાઈ, ગોમમાં એવું વાવાઝોડું આવ્યું છે તે લોકોને પત્રો અને મેણીઓ ટાટીઓ એતડે ને ભેતડે કરી નાખ્યો છે. તાણે કેવું પડે ભાઈ, વાવાઝોડામાં તો વળી પેલા શમનાનું બૈરું ઉડતું ઉડતું જતું હતું, એ તો સારું થયું તે ભાઈ હાથ લોભો કરે ના ઓગળિયામાં ભરણી વાત તો પકડી પાડો. અમારે શિકાર ખોળવા જ્યાં છે કે નહીં ગયા ઘેર, નકર ઈવન તો ખબર નહીં હોય પાછી. ભાઈ વાવાઝોડું તું જોવો ને તો આમ જબરજસ્ત આવ્યું તું પાછું. તાણે આમ સીધું જમી હરખું કઈ નાખ્યું છે, ઉપરની જમીએ શું લઈ જઈશ હવેથી. તાણે ગમે તેમ ટૂબો લગાવો પણ કોઈ મેળ પડે એમ નહીં. તાણે વાવાઝોડા તો હાહાકાર મચાયો છે ગામમાં. તાણે લોકોનું ભાઈ નુકસાન નુકસાન એટલા ઘણું નુકસાન થયું છે. અને આપણે તો કોઈ ફોતરું એ તૂટ્યું નહીં હજી, કારણ કે પાકા પાયાની ઈંટો ગાલી છે મોય, એનું શું થાય? તાણે
શું ઈટો ગાલી?
હું છે કે
હા, શું ઈટો ગાલી?
આ કીધું વાવાઝોડામાં ભાઈ ઘણું નુકસાન થયું લોકોને, પણ આપણે એક ઈંટની કોકરી હલી નહીં.
તાર તો કોઈ નુકસાન નહીં લે.
તાણે
અને હોભળ કી ગોમમાં સાહેબો આયા ખબર છે?
અલ્યા હાના સાહેબો આયા છે,
અલ્યા આ બધો ઉડી ગયો હોય ને, જેનો ઉડી ગયું હોય એનું વળતર આલે છે બમણું.
વળતર આલે છે.
તાણ
ના કેવું પડે ભાઈ, પણ મારે તો અમે કશું ઉડ્યા નહીં કે કશું નુકસાન નહીં થયું, પાછું વળતર મને શેમ કરીને હાલે?
બમણું વળતર આલે છે. અલ્યા તારા બુદ્ધિ નહીં યાર, બુદ્ધિ થોડી થોડી બુદ્ધિ વાપરવી પડે.
હા
ખબર હું જોતો અત્યારમાં ગોમમાં, બરોબર?
હા હા,
તે સરપંચ ભેગો છો તો ગોમનો છે, મને કે સાહેબો આવે છે, કોઈ ઉડી ગયું હોય તો નોંધાઈ જજે કે વળતર આલે છે.
એવું છે એમ?
ઓહો,
પણ મારું બેટું આ સરપંચ તો પણ પાછો હેરો કોક લે કે પાછો 2-5 હજાર.
અલ્યા એ તો ખબર કી તારે કોઈ ઉડી નહીં કે
મારે તો કશું ઉડ્યું નહીં.
ખબર તા આ ઓળી પર ના.
હા, ભોય પાડી નાખું.
હવ બસ ખાલી એમ નમૂનો બતાવવાનો લે, ખાલી નમૂનો કે જો પાયા હાથી ઉડી ગયું છે.
એટલે આ હા, એ વાત તારી સાચી છે.
તાણ અને
એમ તો બે છાન લેબડા છે એ સુંટી નાખવું હોય કણ.
બધું શાપ રમણ ભમણ કઈ નાખે છે.
હા,
હા સાહેબો આવતા આવતા
અને ઘેણ શો પડે છે ને કા ઘર જ હાલ તોડવાનું ચાલુ કરું, વળી પાકું બનાવી આલો તો.
હોભળ હોભળ, આમ તો આ તો બધું જોવું જ પાછા કે સ તમારે તો આપણે શોખ સાઈડમાં લઈ જાય, તારું ઉડ્યું ના હોય તો કોકનું ઉડી ગયું હોય વતાઈ લે, લખાઈ લેવાનું યાર.
ઓહો હો હો, પણ મારા પેલા ખેતરમાં બાજરી વાય છે, ના હોય તો પાહ મેલીને સોખું કઈ નાખું કે ભાઈ વાય ઘર હતું ઉડી ગયું છે, શું કરવાનું?
હા તાર જે કરવું એ કર, પણ સાહેબો આવું છે તૈયાર રહેતું.
હા, તૈયાર એમ કર.
ઓવા
આના ભાઈ કોક કરવું પડશે.
આ તો તને કહેવા જાય તો કીધું વળી દેવો કોક થોડો લાભ લેતો.
આના વાત તારી લાખ રૂપિયાની, કશું કોઈ આપણા તો નુકસાન નહીં થયું, પણ વળી જે સરકાર આલે છે કે આપણે લેવું છે એનો.
હા મારે તો પેલું બધું ઉડી ગયું છે ને બૈરું ફૈરું એ બધું લખાવાનું જ છે.
અરે તારું ભાઈ રૂમ હું જોયું તો થઈને ઉડતું ઉડતું જતું.
અરે હાથ ના પકડીએ તાણ ભલા આદમી.
અરે હાથ લોબો કર્યો પણ આમાં હું કરું કે થોડું આટલું શકરાઈ ગયું.
હા
તાણ જો વાગડિયામાં ભરણી હોત તો પાછું પકડાઈ જત એમ તો.
હાલે તાણ સાહેબો આવું છે બરોબર.
બૈરું તો તારા જડ્યું કે ના જડ્યું?
ચોથી જડતું હશે શિખરે શિયા એરિયામાં જઈને પડ્યું છે જે હું તો ખોળી ખોળીને થાચ્યો.
અને આ પાછું વાવા બંટોળ વળગ્યું તો ભાઈ ઘુમડિયો સકડિયો મારે છે તાણ.
તાણ આ આપણે ઉડી જઈને થતું તું.
આ તો સારું થયું તે વળી તું ના ઉડી ગયો ને કે બૈરાવ હતું એ ઉડી જાય એવો છું પાછું.
અરે એ વળી પેલી ભેંસનું ખોણ મેલ્યું તું કે તે ટોકર લેવા જઈ આમ જવાય વાવાઝોડામાં.
અરે જવાતું હ ભલા આદમી, તાણા વાવાઝોડું હોય કે
તાણ પેલો પાડો નાખી ભેંસ ઉડી જાય પછી હું તો હું બાર સિંહ કે છે.
લે હું શું કરું વાત કહું છું, આ વળતરનું કોક કરવું પડશે,
હા હા વળતરનું તો ગમે તે કોક કરીએ પણ લીએ ખરા વળતર. હું કેવું હું તો મન તો હાલ છે જ જોણે માર તો બધું શાપ ભેંસ ઉડી જાય, પાડો ઉડી ગયો છે ને બૈરું એ બરોબર.
પણ મારે નોંધાવું તો પડશે કે કોક તાણા
પણ તું છે ને કોક પ્લાન કર, બુદ્ધિ વાપર કે ભાઈ આ કરે તો મેળ આવશે. લે એટલા હું જઉં ઓહો પછી તું ફોન કર એક તરત હું આવી જાઉં પાછો.
જવું છે. હાર હેઠ તું સાહેબો આવું તો કોન્ટેક્ટ કરજે પાછો.
હો હા
ના ભાઈ આપડે તો કશું ઉડ્યું નહીં, પણ આ શમનો કઈ ગયો સાહેબ તે વળી સરપંચ કે કોક સાહેબો આવતા હોય તો વળતર આવતા હોય તો કશો વાંધો નહીં. આપણો ભાઈ મફતનું વળતર મળે છે કે તાણો લેવામાં શું વાંધો છે આપણોને? તાણે લઈ લે, હું બતાવશું કે ભાઈ આ હોય કણ કશું નહીં, ઘર ઉડી ગયું, મેણિયા ઉડી ગયો, બધું ઉડી ગયું, સંપાલે ઉડી ગયો, એક જોડી નવો લઈ આલે કે તાણે અત્યારે પાછો કાઠો લઈ આલે તો સોમાહાનો પેટો ફાવે કે બધું નોંધાવું છે આપણે તો. કારણ આ ફોન આવે એટલી વાર છે, એટલી ઘડી કોક કરું ભાઈ, કોક આઈડિયા દોડાવું ઘરમાં બેસીને, એટલી ઘડી આ ફોન બોન કરો તો વળી પછી ઉપડી જાઉં હું એ સોપડાનો કાગળિયો લઈ. હા
જો આપણે ઈમાનદારથી કામ કરવાનું છે આજે, વત્તા એક રૂપિયો ખાવાનો નહીં.
હા, બરોબર. ના, સરકાર પગાર આલે છે આપણને.
આપણો સરકાર ઘણો પગાર આલે છે અને બિચારા ગામમાં બહુ લોકો ગરીબ છે એવાને.
હા, કોઈનું નુકસાન થયેલું હોય તો આપણે નોંધી નાખવાનું, કારણ કે સરકાર પેકેજ આલે છે, આપણે શું ઘરના આપવાના છે.
હા, અને પાછું જોવાનું નકા ઘણા છે ને કશું ના થયું હોય તોય પાછા કે અમારા ફોર્મ ભરી કાઢો, એવા ઘણી લુખવાડે પડી છે આ ગામમાં જ પાછું.
હા, એ વાત સાચી. આપણા જોઈને જ પાસ કરવાનું.
ઓહો, એટલે લાવજે કોનો નોમ છે યાદીમાં? ઓહો, નોમ તો કોઈનો લખ્યો નહીં, પણ તો જઈને ફોર્મ બનાવીએ યાદી.
આપણે ત્યાં જઈને લખવો પડશે.
લો પેલા આ બાજુ જઈએ, આ દિશા બાજુ.
હા, લેડો.
લો હળો, લો.
નાના વળી રાતી પાછો મેં બે આવે તો પલળ્યું નહીં કે બોરા?
હું કાકા મજામાં?
હે હો મજામાં ભાઈ. તો એ છો ને તૈયાર ઈમ બિન મારીને ફરો છો?
કેમ કાકા, હું પ્રોબ્લેમ છે કોઈ?
અલ્યા પેલા સાહેબો આવી છે ગામમાં, થોડો ફાટેલો લુગડો પહેરીને ફરો. આમ એવું લાગે કે ઓછી ફાટીને ઉડી ગયું છે તો વળી કોક વળતર આલ. અને હા નાના તૈયાર થઈને શું ફરવાના આવે છે તારે?
પણ કાકા તમારે એટલી ખબર છે એ વળતર વાળા સાહેબો જ અમે છીએ.
હું હે
કારણ
સાહેબ સાહેબ
બસ કાકા, બસ કાકા, ભૂઈ નાખશો.
આ તો હું તો ભૂલી જ ગયો છું, કીધું આ મને થોડી ખબર તમે સાહેબો છો.
શું છે બોલો?
બોલો,
આવું છે.
આ નોટિસ સંભળાવજે પેલા.
નોટિસ પેલા કાકા એક નોટિસ સાંભળી લ્યો.
હા
આ જે સરકારી રાહતનું પેકેજ મળે છે ને વાવાઝોડાનું, એ રીતે સાંભળી લ્યો.
ઓવા
તો કાકા, તમારે છે ને વાવાઝોડામાં કેટલું નુકસાન થયું છે એ જણાવો, એટલે તમારું ફોર્મ પાસ કરી આપવામાં આવશે. બરોબર? ખોટું બોલશો તો ફોર્મ પાસ થાય નહીં. તો સાચે સાચું બોલવાનું, અને ખોટું બોલશો તો વળતર મળશે નહીં.
બરોબર બરોબર.
આવું બોલો કે તમારે કેટલું નુકસાન થયું છે?
સાહેબ મારા બૈરું ઉડી ગયું સાહેબ, બૈરું ઉડી ગયું છે મારે.
ભલા આદમી બહેરું તો ઉડતું હશે,
અલ્યા પૂછવું છે,
કોને પૂછો?
અમારા ગામનો એક ભાઈ છે દેવો, એને પૂછી લેજો તમે.
ગામનો નહીં, પાડોશી બોલાવો આજુબાજુનો.
તે પાડોશી છે, પાડોશી ને પાડોશી છે.
અમે બહેરું ઉડી ગયું તમારો પર્સનલ સવાલ એ વાવાઝોડામાં ના આવે.
હા
અલા ભેંસે ઉડી જાય છે, પાડો ઉડી ગયો છે, ઘર ઉડી ગયું છે, કેટલું બધું ઉડી ગયું છે
હા, એ બરોબર. ભેંસ ઉડી ગઈ છે, બરોબર.
અલ્યા એ ના કહેવાય ઘર ઉડી જાવ, ઘરનો નળિયા ઉડી જાય એ કહેવાય નુકસાન.
સાહેબ. તે નળિયો ઉડ્યા કન ગયો છે? આ સાહેબ કને બનાવ્યો?
આ ખોટી વાત કરું છે એટલે.
તમારે જોવું પડશે મકાન.
હા મકાન જોવું પડશે.
મકાન
ઓહો કાકા,
મકાન તો સાહેબ સજ નહીં, હું જોવાય તો પાયા નહીં, પાયો હાથી ઉડી ગયું છે.
આપણે
કાકો એક નંબરનું ખોટું બોલી રહ્યા છે.
લે લે તારી આ સાહેબ ને વિશ્વાસ નહીં મારા ઉપર.
ફોર્મ રદ કરી નાખો કાકાનું ફોર્મ રદ કરી નાખો. હા, તે જુઠ્ઠું બોલે.
સાંભળો ના બેટા ઉભા રહેજો.
કાકા અમે ઈમાનદાર માણસો છીએ એટલે તમારું ફોરમ કેન્સલ કરીએ છીએ.
હા એ
ચમનાજી સેવા,
ચમનાજી ગભાજી.
ચમનાજી ગાભાજીનું કેન્સલ.
હા લ્યો કે લ્યો
આ શું કરે છે? આપણે શું વાત કરી હતી?
લ્યો લ્યો, તો એ યાર બોલ્યા આગળ તમે કોમ કરજો, આપણું કોમ કરો.
ઈમાનદાર માણસો છીએ કાકા અમે.
હા, એ તો ખબર સાહેબ.
ફોર્મ રાઈટ કરી નાખો.
એવું
હા, રાઈટ કરી નાખો. બોલો બોલો, તમારે શું નુકસાન થયું છે બોલો.
સાહેબ, ઘરનો નળિયો.
લ્યો
આ ચેક
બરોબર
આ વળતર બરોબર.
બરોબર બરોબર.
આ નહીં ગયું પણ
કેટલા લખ્યા?
આ તમારે 30,000 રૂપિયા.
હા, બરોબર.
અને બહેરું ના હોય તો ઘર બનાવીને બીજું લાવજો.
પણ સાહેબ, આમાં આ તો આલી તો શોખ વળ પાડ્યો હોત તો એ.
અમે હું હગું કરવા વાળા દેખાઈએ છીએ?
હા સાહેબ,
લે હળો ગામમાં જવાનું છે બીજી જગ્યાએ.
લે આપણે ચલો.
શોકન જોશો છે બાજુ.
હા ગામમાં ફરીએ કે બીજા?
એ હાર, પેલા પેલા દેવુભાઈ ઘેર જજો પાછા.
હા
હા,
આખું બાથરૂમ ભોય પાડું તાને લખાવું માં થોપડામાં.
ઓ કાકા, આ શું કરો છો? ઓ કાકા, આ શું કરો છો?
મારું બેટું અલ્યા હું છે?
આ શું કરો છો?
અલ્યા બાથરૂમ એઠું પાડું છું.
શેમ તે
અલ્યા પેલા કોક સાહેબ બાબાના છે તે ભાઈ વળતર આલે છે, તે કીધું બાથરૂમ નવું કરી આલે કે.
કાકા, એ સાહેબો તમે છીએ.
હા સાહેબ તમે છો?
તાણ
ભલા આદમી આવું ટનાટન ઘર છે, સંડાસ બાથરૂમ સરસ મજાનું બનાવેલું છે, તમારે જો કે જોરેથી વળતર લેવું છે?
અલ્યા સાહેબ તમે છો પણ ભૂલ થઈ જાય યાર, આ તો કીધું નવું કરી આલો વળી તાને.
કાકા તમારે તો કોઈ નુકસાન જેલું લાગતું નહીં.
અલ્યા શેમ નુસ્કો નહીં, આ જો કે બાથરૂમ ને તેડાવ પડી છે.
એ તો કાકા તમે જબરજસ્તી પાડી છે, ઇલીગલ ગણાય.
અલ્યા પણ કોક કરો કે પૂડા નવું થાય એવું.
કાકા, તમારે કોઈ નુકસાન થયું એવું લાગતું નહીં.
કાકા તમારું તો કોઈ, હા એટલે તમારું તો કોઈ દાડા વળી નહીં.
અલ્યા મારા ઘર ના પાયા.
લે હેડો આપડે આગળ હેડો.
લે હોભળો કે લ્યો લ્યો કે 10,000 આલું છું ભલા આદમી, પાસ કરજો તાણે.
પેલા હાથે લે, પેલા હાથે
કમ્પ્લીટ 10,000 છે પાછા ગણવા જ ગણી લ્યો.
પાસ કરી નાખો.
કરી નાખું.
હવ
પાછું વળતરમાં સારું લખાવજો, ઘર બાર નવું થાય તાણે.
લો કાકા 50,000 નો ચેક.
હા બરાબર
તમારે 50,000.
લે હડો આગળ.
લે અમે જઈએ છીએ હવે.
લે પેલા ગાભાજી બુધરાજી ના આવી ગયે.
હા
બરાબર.
લે હડો, ઓય આ બાજુ કર હેડો, એ બાજુ લે હડો.
ઓય એ પેલ સાઈડ રહી.
અરે હું તો હું લેવા પાડું ભાઈ ભોય તાણે. આના શેક મળી ગયો. આ પેલો શમનો કહેતો તે વળી વાત સાચી છે લગા.
હે ઢીંચી ટીચી હું શકે.
અરે મજા પડી જઈ તાણે જો કે.
હા, થઈ ગયું કમ્પ્લીટ.
હા
ઓહો સાહેબ, તો જબર લખી નાલી. છેલ્લા કર્યા તારે
અરે પચ્ચા કર્યા છે.
અને છેલ્લા લીધા તાર પાસે?
10 હાલ્યા છે.
અલ્યા તને 50 આલ્યા?
તાણે અલ્યા 10 હાલવામાં ભલા આદમી શું થાય છે? બીજા શાલી મળે કે રોકડા?
હું પોસ હાલ્યા જ, મને 30 હાલ્યા છો કે.
ના ખરું છે ભાઈ, ધંધો સારો છે. અમલ્યા વાવાઝોડા કેવું છે તે બધું સાપું હળી જા તાણે.
ચાપ થળો મોની હું કેવું?
અમલ્યા મોટા સોપડા ફાડી ફાડીને હાલવા છે.
અને આવું ને આવું આવું ને આવું થતું રહેતો પૈસા આયા તો એવું કેવું?
અને હું તો ભગવાનના ઘર બચ્ચો કરું છું કે આવા વાવાઝોડા કોરે મોરે મોકલ
રોજ.
હા રોજ.
તાણ હું
આ વળી વગર મજૂરી આવા શેક મળતા હોય તો પછી
લે હેડો કે આપણે વાવાઝોડું.
વાત સાચી છે.
લે કઈ દે હેડો.
ના ના પાછો આ વિડીયો મનોરંજન માટે છે અને ગમે હોય તો લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ બધું કરજો પાછા.
અને વાવાઝોડો તો આવા આવશે જ, શું કેવું?
અને વાવાઝોડા આવશે તો ભાઈ આ શેક તો મેળવાના નહીં અમે.
પાછો તમે વિડીયો જોવો ને તો બે તો વાવાઝોડો બાકી છે. હા પાછી આપણી એ ગાડી છે. શું કેવું?
લેહાડો.
લે.
લેહાડો, અમે તો કશું કરવું નહીં આપણે.
થી 50 થી કેટલા થઈ?